ભરૂચના શ્રી શંકરાચાર્ય મઠ દ્વારકા શારદા પીઠ સંચાલિત શ્રી પશુપતિનાથ મહાદેવ મંદિરને અસામાજિક તત્વોએ નિશાન બનાવ્યું. નવચોકી ઓવારા ખાતે આવેલ શંકરાચાર્ય મઠ પર આજે વહેલી સવારે અજાણ્યા ઈસમે મંદિર પર પેટ્રોલ છાંટી સળગાવવાનો પ્રયાસ કર્યો. જૂના ભરૂચ વિસ્તારમાં નવચોકી ઓવારા ખાતે આવેલ શંકરાચાર્ય મઠ દ્વારકા શારદાપીઠ સંચાલિત શ્રી પશુપતિનાથ મહાદેવ મંદિરને આજ સવારના સમયે કોઈક અસામાજિક તત્વો દ્વારા સળગાવવાનો પ્રયાસ કરવામાં આવતા ભારે ચકચાર મચી છે. કોઈક અજાણ્યા ઈસમ દ્વારા કરવામાં આવેલ આ પ્રકારના નાપાક કૃત્ય મંદિર પરિષદમાં લાગેલ સીસીટીવી કેમેરામાં કેદ થવા પામ્યા હતા. સાથે સાથે અસામાજિક તત્વ યુવક દ્વારા ધાર્મિક લાગણી ઉશ્કેરાય તેવા લખાણવાળા કાગળ પર ફેંક્યા હોવાનું કહેવાય છે. હાલ સમગ્ર મામલે ભરૂચ પોલીસે ઘટના સ્થળે પહોંચી અલગ અલગ ટીમ બનાવી તપાસ દોર શરૂ કર્યો છે. જોકે આ પ્રકારની કરતૂતો કોણ કરી શકે છે, શહેરની શાંતિ દોહરાય તેવા કૃત્ય કોણ ઈચ્છી રહ્યા છે, તેવા અનેક સવાલો હાલ સમગ્ર ઘટનાક્રમ બાદથી ચર્ચાનું કેન્દ્ર બન્યા છે.
આજે સવારે અંદાજે 5:30થી 6ની વચ્ચે એક બનાવ અહીંયા ભરૂચના એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બન્યો છે, જ્યાં કોઈ એક ઈસમ આવી અને આ જગ્યા ઉપર જ્યાં ઊભા છે ત્યાં મઠ ઉપર કંઈ પદાર્થ નાખી એને સળગાવવાનો પ્રયત્ન કરે છે. એનું ફૂટેજ સીસીટીવીમાં આવ્યું છે. આ મેસેજ મળતા તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને આજે તમામ LCB, SOG, DYSP, local police station અલગ અલગ ટીમો બનાવી અને આનું ઇન્વેસ્ટિગેશન અમે લોકોએ ચાલુ કર્યું છે. ગુનો દાખલ કરી દીધો છે અને આ જેણે બી કૃત્ય કર્યું હશે એને તાત્કાલિક પકડવા માટે પોલીસની ટીમો સક્રિય રીતે આગળ વધી અને કાર્યવાહી કરશે.